ઘર હોય કે બહાર, દીકરી આખરે સુરક્ષિત ક્યાં છે તે મારો સવાલ છે, કારણ કે વધુ એક વખત એક દીકરી સાથે બની છે દુષ્કર્મની ઘટના. 13 વર્ષની દીકરી સાથે દુષ્કર્મ થતું રહ્યું અને વાત તો ત્યારે સામે આવી જ્યારે તેને પેટમાં દુખાવો થયો, ત્યારે પાપીની પાપ લીલા પરથી ઉચકાયો પડદો.
શું તમે દીકરીના પિતા છો? જો હા, તો તમારો ગમે તેવો ખાસ મિત્ર હોય, દીકરી બાબતે તેની પર ભરોસો ના રાખતા. કારણ કે વાપીમાં 13 વર્ષની કિશોરી સાથે જે ઘટના ઘટી છે એ સાંભળીને તમે દંગ રહી જશો. વાપીમાં વધુ એક દીકરી સાથે દુષ્કર્મની ઘટના. 13 વર્ષીય કિશોરીને હેવાને બનાવી હવસનો શિકાર. પેટમાં દુખાવો થતા દીકરી ગર્ભવતી હોવાનો પર્દાફાશ. 13 વર્ષની દીકરી, તેના માટે દુનિયાદારી તો જવા દો, પણ સારું કે ખોટું શું કહેવાય તેની પણ સમજ તેને હોતી નથી. પરંતુ આ ભોળપણ અને નિર્દોષ ઉંમરનો એક નરાધમે ફાયદો ઉઠાવ્યો છે. ચોંકાવનારી વાત એ છે કે કિશોરીની જિંદગી બરબાદ કરનાર વાસનાથ અન્ય કોઈ નહીં પણ તેના પિતાનો મિત્ર જ નીકળ્યો, જેણે દીકરીની લાજ તો લૂંટી પણ આ કારણે રમકડા સાથે રમવાની ઉંમરે તે ગર્ભવતી બની ગઈ. પોતાની દીકરી સમાન મિત્રની દીકરીને પીખનાર વાસના ભૂખ્યા વરુનું નામ મુન્ના શ્રીવાસ્તવ છે, જેણે મિત્રની દીકરી પર નજર બગાડી અને તેની જિંદગી નર્ક બનાવી દીધી. કિશોરીના પિતાએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જેના આધારે પોલીસે મુન્નાને ઝડપી લીધો. તેના વિરુદ્ધ પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. મુન્ના શ્રીવાસ્તવ મૂળ બિહારનો છે અને છેલ્લા ઘણા સમયથી વાપીમાં રહી મજૂરી કામ કરે છે.
સમગ્ર ઘટના જે બહાર આવી છે એ ઘટના, જે આ દીકરી છે, નાની દીકરી, એ દીકરીને પેટમાં દુખાવો થતાં એને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને હોસ્પિટલ લઈ ગયા બાદ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા આપણને જાણવા મળ્યું હતું કે આ દીકરી છે એને ગર્ભ રહી ગયો છે અને એના આધારે દીકરીની પ્રાથમિક પૂછપરછના આધારે જે આરોપી છે એની સાથે જેણે દુષ્કર્મ કર્યું છે એનું નામ મળતાની સાથે તાત્કાલિક પોલીસે એને ઉઠાવી લીધો હતો, એની ધરપકડ કરી લીધી હતી અને દીકરીના પિતાની વિધિવત ફરિયાદ દાખલ કરીને બળાત્કારની અને દુષ્કર્મની અને પોક્સોની જે ફરિયાદ છે એ પ્રમાણે ફરિયાદ દાખલ કરીને આરોપીને અટક કરેલો છે.
પાડોશમાં જ રહે છે પિતાનો પાપી મિત્ર. દીકરી એકલી હોય ત્યારે બનાવતો હવસનો શિકાર. વાપી ટાઉન પોલીસની તપાસમાં મોટા ચોંકાવનારા ખુલાસા થયા છે. આરોપી મુન્ના અને પીડિતાના પિતા મિત્ર છે, તેની પાડોશમાં જ રહે છે. મુન્ના 3 સંતાનોનો પિતા છે, પરંતુ ફરિયાદી જેને પોતાનો મિત્ર માનતો હતો એ મિત્રના મુખોટામાં શૈતાન હતો એ વાતનો અંદાજો તેને નહોતો. ભોગ બનનાર કિશોરી પણ મુન્નાને અંકલ કહીને બોલાવતી, પણ મુન્નાના મનમાં તો મિત્રની દીકરીને લઈ ખરાબ વિચારો ચાલી રહ્યા હતા.
એક દિવસ એવું બન્યું કે ફરિયાદી અને તેનો પરિવાર કામથી બહાર ગયા હતા, ત્યારે ઘરે 13 વર્ષીય દીકરી એકલી હતી. દીકરીની એકલતાનો લાભ ઉઠાવી તેની સાથે દુષ્કર્મ આચર્યું. આટલેથી નરાધમના હવસની ભૂખ ન ઠરી. એ પછી જ્યારે પણ કિશોરી એકલી હોય ત્યારે આ હેવાન હવસની ભૂખ ઠારતો. બીજી બાજુ પોતાની સાથે શું થઈ રહ્યું છે તેની હકીકતથી અજાણ દીકરી ગભરાઈ ગઈ હોવાથી માતા પિતાને કશું કહી શકી નહોતી. પરંતુ થોડા દિવસ અગાઉ 13 વર્ષીય દીકરીના પેટમાં દુખાવો થતા તેણે માતાને જણાવ્યું. પરિવારજનો દીકરીને હોસ્પિટલ લઈ ગયા ત્યારે તબીબે કિશોરી ગર્ભવતી હોવાનું જણાવતા માતા પિતાના માથે આબ તૂટી પડ્યું. એ જાણ્યા બાદ પીડિતાના પિતાએ પાપી મિત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
જે પ્રાથમિક પૂછપરછ થઈ છે એ પ્રમાણે ગયા ચાલુ વર્ષે 2024માં જાન્યુઆરી મહિનાથી એપ્રિલની વચ્ચેના સમયમાં અલગ અલગ સમયે આ આરોપીએ જ્યારે પણ દીકરીના માતા પિતા મજૂરી માટે અથવા કામ માટે જતા હોય ત્યારે એ એકલતાનો ફાયદો ઉઠાવીને બાજુના જ રૂમમાં રહે છે, એટલે દીકરી સાથે અવારનવાર શરીર સંબંધ ગુજાર્યો છે અને દીકરીને ગર્ભવતી બનાવી દીધી છે.
નાની દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટનામાં મોટા ભાગે નજીકના કોઈ સ્વજન, પરિચિત કે પાડોશી જ નીકળે છે. આ કેસમાં પાડોશી અને પિતાનો મિત્ર જ પાપી નીકળ્યો છે. આરોપીને દાખલારૂપ સજા થાય તેવી માંગ પરિવારે કરી છે. ત્યારે કિશોરીની જિંદગીનું શું? આ બધાની સાથે આવા હેવાનોથી પોતાના સંતાનોને બચાવવા માતા પિતાએ પણ સતર્ક રહેવાની જરૂર છે. Ritesh Patel, Gujarat first, Vapi.